કેમ છો? મજામાં? સુવાક્યોની દુનિયામાં, સુવિચારની દુનિયામાં આપનું સ્વાગત છે. મારા મિત્રો, એવું કહેવાય છે કે આપણું જે જીવન અવિરત ચાલતું રહે છે, સતત ચાલતું રહે છે, તે બધાની વચમાં થોડોક વિશ્રામ ખૂબ જરૂરી છે. આવી જ કોઈ વાતને સુવિચાર તરીકે શ્રી સંજીવ શાહ સાહેબે ખૂબ જ સરસ રીતે લખ્યો છે. આજનો જે સુવિચાર છે તેનો વિષય છે ધ્યાન, મેડિટેશન. શ્રી સંજીવ શાહ સાહેબે લખ્યું છે કે આ દુનિયાની બધી જ બાબતોથી ક્ષણિક એકાંત તમારી દિવ્યતાનું ધ્યાન તમારી આત્મા માટે એટલો જ જરૂરી ખોરાક છે જેટલો જરૂરી તમારા શરીર માટે છે. મારા મિત્રો, વાત ખૂબ જ સરળ છે, ખૂબ જ સીધી છે અને એટલી જ મહત્વની છે. અહીંયા જે વાત છે તે આપણા સતત ચાલતા રહેલા જીવન વિશે છે. આપણે આપણા જીવનમાં એટલા બધા ઓતપ્રોત છીએ, એટલા બધા ખોવાઈ ગયા છીએ કે આપણે પાસે વિચારવાનો પણ સમય નથી હોતો, અને જ્યાં વિચારવાનો સમય નથી હોતો ત્યાં આપણે ઘણા બધા નહીં કરવાના કામ પણ કરી નાખીએ છીએ અને પાછળથી પસ્તાઈએ છીએ. અહીંયા જે વાત છે તે એ જ છે કે સતત ચાલતા જીવનમાં થોડોક વિશ્રામ લેવા માટે થોડું ધ્યાન કરવું જરૂરી છે, થોડું મેડિટેશન કરવું જરૂરી છે. આ મેડિટેશનના ધ્યાન જ છે જે આપણને બતાવે છે કે આપણે અત્યારે ક્યાં છીએ, આપણે શું કરી રહ્યા છીએ અને કેમ કરી રહ્યા છીએ. આ ધ્યાન મેડિટેશન છે જે આપણને ખોટા પગલાં ભરતા અટકાવે છે અને આપણા જીવનને વધારે સુમધુર બનાવે છે. આપણા મનના ખોરાક માટે ધ્યાન ખૂબ જ જરૂરી છે. જેમ શારીરિક વિકાસ માટે જે આપણે ખાવાનું ખાઈએ છીએ, જે પૌષ્ટિક ખાવાનું ખાઈએ છીએ, જે આપણા શરીરનો વિકાસ કરે છે, તેવી જ રીતે આપણા મનને વિકસિત કરવા માટે સારા પુસ્તકો, સારી આત્મકથાઓ વાંચવી ખૂબ જરૂરી છે. અને આ બધી વસ્તુઓ આપણા મનની અંદર જાય છે, તેનાથી આપણને ખ્યાલ આવે છે કે આપણે શું કરવું જોઈએ અને શું નહીં કરવું જોઈએ. અને ક્યારેક ક્યારેક માનસિક રીતે ધ્યાન ધરવું, શારીરિક રીતે ધ્યાન ધરવું તે પણ એટલું જ જરૂરી છે. આ જ સમયે આપણને રિફ્લેક્ટ કરવાની ખબર પડે છે, આપણને અંદર જોવાની ખબર પડે છે કે આપણે શું કરી રહ્યા છીએ. એટલે બસ મારા મિત્રો, આ જે ધ્યાન છે, જે સાચો અર્થ એનો એવો જ છે કે જ્યારે આપણે સતત કામ કરી રહ્યા છીએ, ત્યાં અટકતા નથી, તો ત્યારે થોડા સમય માટે અટકીને થોડું વિચારવું, થોડું ધ્યાન ધરવું ખૂબ જ જરૂરી છે. તે આપણા જીવનને સાચી દિશા આપે છે અને જ્યાં આપણે જઈ રહ્યા છીએ તે સારું કે ખોટું છે તે આપણને બતાવે છે. તો બસ મારા મિત્રો, આપણે આટલું કરીએ અને આગળ વધતા રહીએ. Thank you.